સાની માની નીંદવા મનને નકરી હું મારા હુબા હામું જોવે.
આ મારો રોયો આ કોઈને જાતો અને પાછો ને મરતો. મારે ગામમાં પ્રસાદી ખાવા જવું છે, દશામાન વરત છે ને તે લાઈને કહું. આય ડોહા, તું ખારો ન થા ને તો તને એક વાત કહું.
શું છે ફાટને?
આ દશામાન વરત હાલે છે, મને ગામમાં જવા દો ને.
હવે તું ક્યાં અહીંયા દશા માના વરત રહી છો તે તારે અહીંયા જાવું છે?
પણ જવા દો ને, આમ તો હું મારું કામ છે તમારે.
અરે આ તારું ડોહ ભેળાઈ જશે ખાડામાં.
ના, મને જવા દો ને, લો ને હું.
અરે તું હમી
પણ હું તરત પાછી.
સાની માની નીંદતી નથી, જાવું છે ગામમાં. પરસાદી તો તને બહુ ભાવે હે ભખરેલના પેટની.
માર વાલુડો વાલુડો તો મન જવા દે ને.
લે લે લે, ઈમ કઈમાં કહું છું. આમ જા, આ મી આવે હે, ઓલા લુગડા ધોયાય, પમદી દાળ બનાવી શેરણીયું થઈ ગયું તું તે હજી વાસણ ઈમણામ પડ્યો હે ગુ વાળો. જા મર.
હું નતો જવાની, પેલા મને ગામમાં જવા દો.
પછી પેલા ઈ કામ કર કહું છું. આમ હટતી નથી, આ મી માથે જડું બેસ.
ઓય બાબા.
અરે અરે, હજી બળે છે તરસ્યા બાંધે.
એ નાનજીલાની વાડીએ જાવું છે, જો ખડ ભેગું કર્યું હોય ને તો ઢોરા હાટું ખડ લેવા જાવું છે. એ ગંગડી ભાઈ, એ ખડ ઓલું નિંદણ ભેગું કર્યું કે નહીં? એ નાનજીભાઈ,
એ શું ટપૈયા હું ઊભા રાડું નાખો હો?
એ હું ખડ લેવા આવ્યો છું, તમે નિંદણ ભેગું કર્યું હોય ને તો ઢોરા હાટું
એ ઈ તમાર ભાઈ વાડીમાં રહ્યા, જાવ ન્યા. હું તો જાઉં નદીએ લુગડા ધોવા.
વાડીએ છે ને. એ આ વાડી કોની વાડી? આ લુગડા ભેગા કરી ક્યાં જવું છે? મને સાચો પાચી જા.
એ ઈ આમ ખેતરમાં રહ્યા તે તને તમે બે ભાઈ સા પીજો. હું તો જઉં લુગડા ધોવા અને પછી જઈશ ગામમાં દશામાન મંદિરે. કેવું ફરાર, કેવા ખલેલા, એકવાર આવો તો ખબર પડે. આમ તો જો, એ રેખલી, એ હજે પૂજવાની વાર હે ને.
આ રેખલી, આપણે પૂજવા જવાનું મોડું થાય છે. પેલા હું કાંઈ કાંઈ નાઈ લઉં થોડું.
હું નાઈ લઉં થોડું. એ જા નાઈ લે, હું તો નાઈ નાઈ. અલી જોજે, હું પડતી નહીં, તારું હોગું પાણી સાજુ થાય છે.
આય ધરતી એવું છે.
પણ આમ કેટલી દેરી નાચે વઈ જાય તો અમે એને આવડતું નહીં નાચતાય.
યાર રેખલી, મને બતાવો. ઓય બાપા.
એ માં, એ રાધડી, એ ગંગામાં, એ ઓલી રાધડી તણાઈ જાય. એ માં.
ઈ હો! અય ભીમલા, તારી ભૂડી ઓલા ઓલા વાડીમાં જશે જોને કાકા.
અબો આલે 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 ભૂરે, આલે આલે. લે આ ક્યાં ગયો મારો બેટો ને આને હું થયું હશે?
અય ધોડો!
એ અમે આવી હી. એ વિકો. એ ગંગા, એ ગંગામાં બાવડું ઝાલો. એ ઝાલો બાવડું. એ માં ઝાલો. એનકા લઈ લો, એનકા લઈ લો. એ ઊભી થાય ના પાડી નાવા સામાન્યા પણ ઊંડું છે તણાઈ જાય.
હે, આયા આ દુઃખથી તમને ખબર ન પડે, નકરું ખી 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 દાંત કાઢતું છે.
આમ હાલો, આમ હાલો, લઈ લો આમ આગી.
એ મને તરતાય ના આવડતું.
મને ના આવડતું શું? મેં ના પાડી હતી, કીધું સામાન્ય ઊંડું છે તો પડી વઈ જાય ને માન રહી મરી જાત થાય. શું પણ મને તો ઈ ન ખબર પડી તમે કઈ બાજુથી આવી ગયા ઘડીક વારમાં?
મને કાંઈ ન ખબર, હું એકલા ઢોરા સારતો તો હું ને ભીમલો બે, તે મને અચાનક કાંઈક થઈ ગયું તે હું તો દોડવા જ માંડ્યો, પછી મને કાંઈ ખબર જ નથી.
અરે માં, કેવું કહેવાય હે?
એ ઈ તો દશામાનો ચમત્કાર થયો હોય.
એમ?
હા હો ગંગામાં, તમારી વાત,
આમથી આ દશામાન વ્રત રહે ને.
હા તમારી વાત હાચી હો. આ દશામાન વરત રહે ને આપણે વરત હાલે હે ને એટલે આ દશામાં અહીંયા આને બસાવી, નકર તો આ કૂતરી ઠાર મરી જાત. આ દશામાની લીલા કહેવાય. એ બોલો દશામાની જય, બોલો દશામાની
જય!
જય.
જય.
એ વાવ, એ આ હું કરો હો?
આ બા ખાવા દો ને.
એ વાવ, એ તમને ખબર નથી તમારા વરત ચાલુ હે. હું
અરે બા, હું તો ભૂલી જ ગઈ, હમણાં હું ગરસી લે.
એ હારું, આમ ઊભા થાવ, હાલો તમને પૂજવા લઈ જાવ, નકર તમે પાછું ઘસી લેશો. હાલો આમ આગળ ઓલા ઓલા ઘરે થાળી લઈ લેશું. હું એ હાલો વાવ, એ વાવ, એ અમથું મેં તમને વરત રહેવાનું નથી કીધું. એ તમારી વરત પેલા રહ્યા હોત ને તો તમારે આવડી હાઈટ ન હોત, અત્યારે વધી જાય હોત. હવે વરત રહો એટલે દશામાં કાંઈક હે ને તમારી હાઈટ વધારે. એ હાલો હાલો. હું આમ રેખલીની આગળ ઊભી હોય છે ને એ ઊભા તો રહ્યો પા ભૂખની. આમ રેખલીની આગળ ઊભી હોય છે એને હારવાર આપણે હાલ્યું જઈશું. હાલો.
આય રેખલી, આજ તો મારે દશામાની એવી ભક્તિ કરવી હે ને, એવી ભક્તિ કરવી હે ને કે વાત જ ન પૂછ. આજ જો દશામાન બસાવા ન હોત ને તો અત્યારે શાય પાણી મું ડૂબીને મરી જઈ હોત.
એ મુય દશામાની તો અપરંગ લીલા પાર હે. દશામાન માને ને એને તો દશામાં હે ને બધુંય દઈ દે, એકાદ હામટું, પણ હાસા દલથી વરત રેવા જોય હો.
હું તો સાચા દિલથી જ રહું એટલે દશામાએ મારી પ્રાર્થના સાંભળી લીધી.
તો દશામાં તો બધાની મનોકામના પૂરી કરે, હાસા દલથી વરત રહેતા હોય એટલે મુય.
ઇલી રેખલી ભલામણી, એ આમને આમ નો જવાય. આપણે પેલો દિવસે પૂજવા જઈએ કંઈક ધોઈન બોઈન ગા.
એક લાલ રંગનો રૂમાલિયો,
એક લાલ રંગનો
લાલ રંગનો રૂમાલિયો,
એના ફૂમકા ચારે કોર, હો હો માનો રૂમાલિયો,
એના ફૂમકા ચારે કોર, હો માનો રૂમાલિયો.
એના ફૂમકા ચારે મારો રૂમાલિયો.
અમે ભરતની વાટું જોતા તા,
અમે ભરતની વાટું જો,
અમે ભરતની વાટું જોતા તા,
અમે રોજ પૂજવા જાતા તા.
અમે રોજ પૂજવા જાતા તા.
એક લાલ રંગનો રૂમાલિયો,
એક લાલ રંગનો રૂમાલિયો,
કે દશામાનું મંદિર જોઈ મન મારું હરખાય રે, આવો ને પધારો મારે આંગણે દશામાં.
દશામાનું મંદિર જોઈ મન મારું હરખાય જો, આવો ને પધાર.
દશામાનું મંદિર જોઈ મન મારું હરખાય રે, આવો ને દશામાં.
પણ હવે કઈક તો હારું તો ગાવ, હવે બીજું એકાદું ગાવ હવે. એ સોળિયું, એ પરસાદી બરસાદી કઈક હાર્યું લાવી હો ને, હું વાડીએથી છીછી પરસાદી ખાવા અહીં આવી હોઉ.
જોયું ને, આ ગંગા માતા આવું જ કરતા હોય. ઘડીક રહ્યો, હમણાં આપી હી પ્રસાદી તમને. કેવી મજા આવી કા Radha? કેવા મને અસલ મજાના આવડે છે.
એ તમને હું આવડતું?
તને તસલ આવડે?
એ અમારા જમાનાના જોઈએ, હમણાં મેં ધૂનું ગાવી. હાલ ગંગડી આપણે બે ધૂનું ગાવી.
કે સામા મંદિરિયામાં બેઠા દશા માત હેઠા ઉતરો ને,
મંદિરિયામાં દશામાં તો હેઠા ઉતરો ને,
ને
તમને બોલાવે તમારા બાળ, હેઠા ઉતરો ને, મેં તો ટોપરા કાજુનો થાળ દયો, હેઠા ઉતરો ને.
થાળ હેઠા ઉતરો ને. બોલો દશામાની જય.
માની બોલો મુંબઈ માની જય.
જય જય દશામાં.
એ જમનામાં મારે તમને હું વાત કરવી, અમે રેખલીને બધું નાવા ગયો ને તે હું તો નાતી નાતી ઊંડામાં વહી જઈ.
હા.
એ તો મને બીક એવી લાગતી હતી ને કોઈ મને બસાવાય ન આવે. આ મારી માં જોવે રાયડું નાખે પણ બસાવા ન આવી. મેં તો પછી આ લગન દશામાં સમરણ કર્યું. મેં દે દશામાં મારી માવડી મને બસાવ, પછી મને દશામાં એ બસાવી. બોલો.
હે,
એ મારી માં, મેં ના પડતી કે એટલા એટલા ઊંડા પાણીમાં નાવા જામા તા કે મારે ઊંડામાં જાવું છે.
તા તો કેમ ઊંડામાં જાવું મારે.
એ ઈ તો મારી માં દશામાં આડા આવી ગયા એટલે રહી જાય. બોલો દશામાં ની જય.
નકર તો આ જે તલાવમાં ડૂબકા ખાઈતી હોત ડુબુક ડુબુક, એ તો દશામાને હાથદાન પગે લાગતા ને બસ આવી લીધી.
ઈ તો દશામાં.
અને આ વરત રહેતી હતી ને એટલે, નકર તો આ આમથી જાતી હોત અત્યારે નદીમાં તણાઈતી તણાઈતી સાય.
હા, આમથી.
એ હવે હાલો.
પણ પ્રસાદી દ્યો.
અરે આ તમે પ્રસાદી હાટુ આવો હો અહીંયા.
પણ હોય દેતી જન થોડીક તો.
એ ઓલા પણ જઈને પ્રસાદી બેઠ બેઠા ખાવી. હાલો.
આહાહા.
હાસકા.
હા
જય દશામાં.
હાલે હાલે. જય દશામાં.
એ હાલો જમનામાં હશે તમારે હે ને પછી હારા થશે અમારા દાદા.
કાંઈ નો કે હવે હાલ.